નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રથમ પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ અગિયાર અને વિષય ભૂગોળના નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે સંપૂર્ણ સો ટકા પેપર સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર હોવાથી તમારે ખાસ જે છે તે આ પ્રશ્નપત્ર જોઈ લેવાનું રહેશે, જેથી તમને પરીક્ષાની અંદર ખૂબ ઉપયોગી નીવડશે. તો આ પ્રશ્નપત્ર કુલ પચાસ ગુણનો છે અને સમય તમને સોલ્યુશન માટે બે કલાકનો જે છે તે પરીક્ષામાં મળશે. વિભાગ એ દસ ગુણના અહીં વિકલ્પ પૂછાશે, તો આ પ્રકારના પ્રશ્નો હોઈ શકે છે. વિશ્વનો પ્રથમ ભૂગોળવિદ કોણ હતો? તો એ થેલ્સ. મહાન ભૂગોળવિદ કાર્લ રીટર કયા દેશનો હતો? તો ડી જર્મની. કયો ગ્રહ સૌથી વધુ તેજસ્વી છે? તો બી શુક્ર. રોબિન્સન સોનાની ખાણ કયા દેશમાં આવેલી છે? તો સી દક્ષિણ આફ્રિકા. જાપાનનો કયો જ્વાળામુખી પર્વત સુપ્ત જ્વાળામુખી ગણાય છે? તો ફુજિયામા. નંબર છ, પૃથ્વી સપાટી ઉપર જલાવરણનો કુલ કેટલા ટકા વિસ્તાર છે? તો એકોતેર. મેસ્કારેન હારમાળા કયા મહાસાગરની અંદર જળમગ્ન છે? તો આવશે ડી હિન્દ. સૌથી નરમ ખનિજ કઈ છે? તો આવશે ડી ટાલ્ક. આરામગૃહ માટે કઈ રૂઢ સંજ્ઞાનો ઉપયોગ થાય છે? તો આવશે આરએચ એટલે કે સી. જળ સ્વરૂપની અંદર કયા રંગ દ્વારા જળ સ્વરૂપો જે છે તે કયા રંગ દ્વારા દર્શાવવામાં આવે છે? તો વાદળી. ત્યાર પછી વાત કરીશું વિભાગ બી. પાંચ પ્રશ્નો પૂછાશે, એક એક ગુણના, એક વાક્યમાં જવાબ લખવાનો છે. ભારતનો પ્રવાસ કરી ભૂમિ અને લોકજીવન અંગે વર્ણન કરનાર કોણ હતું? તો મિત્રો, ભારતનો પ્રવાસ કરી તેની ભૂમિ અને તેના લોકજીવન વિશેનું વર્ણન કરા કરનાર જે હતો એ ઇબન ઇબન બતુતા હતો. નિહારિકાવાદનો સિદ્ધાંત કોણે રજૂ કર્યો? તો જર્મન તત્વજ્ઞ એમ્યુઅલ કાંટે ઈસવીસન સત્તરસો ને પંચાવનમાં નિહારિકાવાદનો સિદ્ધાંત રજૂ કર્યો. ભૂકંપ માપવાનો માપક્રમ જે છે તે કયો છે? તો બે માપક્રમો છે, રિક્ટર માપક્રમ છે અને બીજો છે મર્યાલી માપક્રમ. પ્રશ્ન નંબર મિત્રો ચૌદ, દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો કયા કયા છે? તો પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, કાટખીણો વગેરે દ્વિતીય શ્રેણીના જે છે તે ભૂમિ સ્વરૂપો છે. નકશાની વ્યાખ્યા લખો. તો પૃથ્વી અથવા તેના કોઈ પણ ભાગની ઉપરથી જોતા દેખાતું નાના માપમાં દોરેલો રૂઢ આલેખન એટલે નકશો. વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના સંક્ષિપ્ત જવાબ આપો. દરેક પ્રશ્નના બે ગુણ છે. કોઈ પણ તમારે અહીં પાંચ પ્રશ્નો લખવાના છે અને વિભાગ સી દસ ગુણનો રહેશે. હાલની વૈશ્વિક સમસ્યાઓ કઈ કઈ છે? તો હાલમાં વિશ્વમાં દરેક વ્યક્તિને પૈસાથી અથવા આબોહવા, ભીડ વગેરે ઘણી સાથે સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. તેની ચર્ચા કરવા દે છે કે આપણે આ કરંટ વૈશ્વિક સમસ્યાઓની જે વાસ્તવિક તથ્યોનો સામનો કરી રહ્યા છીએ તે શું છે. તો હાલની આંતરરાષ્ટ્રીય મુદ્દાની વાત કરીએ તો વાતાવરણમાં ફેરફાર થઈ રહ્યો છે. તો વિશ્વનું તાપમાન વધતું જાય છે અને તે છ ડિગ્રી ખગોળશાસ્ત્રીથી જોડીને ચાર એટલે કે આઠ ડિગ્રી ખગોળશાસ્ત્રી સુધી વિસ્તૃત કરવા માટેની ગણતરી યોગ્ય છે. પ્રદૂષણ તો પ્રદૂષણ એ જ મિત્રો લડવાની સૌથી અઘરી આંતરરાષ્ટ્રીય સમસ્યામાં એક પ્રદૂષણ છે, કારણ કે છત્ર શબ્દ એ દરિયાઈ કચરો, જંતુનાશક દવા અને ખાતરો, હવા, હલકો વજન અને પ્રદૂષણના સંદર્ભે આપે છે. વધારે વપરાશ. તો વધારે વપરાશ એવી પરિસ્થિતિ છે કે જ્યાં સંસાધનનો ઉપયોગ કોઈ ઇકોસિસ્ટમની ઓવરલોડ ક્ષમતા ધરાવે છે. ઓવરલોડની રીતે પર્યાવરણ અધોગતિ અને સંસાધનોના પાયાને આખરે નુકસાન તરફ દોરી જાય છે. એસિડ વરસાદ. તો સમગ્ર વિશ્વની અંદર આ બધું વસ્તીના લીધે વૈશ્વિક ઉષ્ણતા પ્રદૂષણના કારણે વધી રહ્યું છે અને તેના કારણે વરસાદનું પાણી એસિડિક થાય છે, જે હાનિકારક છે. જૈવ વિવિધતામાં ઘટાડો, તો આ પણ મિત્રો મોટું નુકસાન તરફ દોરી જાય છે. આમ આપણે એકંદરે ચર્ચા કરીએ તો આ નિષ્કર્ષ પર આવીએ છીએ કે વર્તમાન વૈશ્વિક પરિસ્થિતિ સારી નથી. દરેક શરીર સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે. વર્તમાન વૈશ્વિક સમસ્યાઓમાં વધારે વસ્તી, પ્રદૂષણ વગેરેનો સમાવેશ થાય છે અને આપણે આ સમસ્યા દૂર કરવા માટે કેટલાક વિશિષ્ટ પગલાં લેવા જોઈએ. જોવિયન ગ્રહો એટલે શું? જે ગ્રહો પૃથ્વી ગ્રહની કક્ષાની બહાર આવેલા છે તેમને જોવિયન ગ્રહો કહેવાય છે. ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. પૃથ્વીની આંતરિક રચના અનુસાર કેટલા વિભાગ પડે છે? તો પૃથ્વીની આંતરિક રચના અનુસાર પૃથ્વી સપાટીથી કેન્દ્ર સુધીના મુખ્ય ત્રણ વિભાગો પડે છે. પહેલું છે ઘનાવરણ એટલે કે મૃદાવરણ, સપાટીથી પાંત્રીસથી ચાલીસ કિલોમીટર સુધી. બીજું છે મિશ્રાવરણ એટલે કે મેન્ટલ, મૃદાવરણની નીચે લગભગ અઠ્યાવીસો ને એંશી કિલોમીટર સુધી. અને ત્રીજું છે ભૂગર્ભ નિફે, જે ઓગણત્રીસો કિલોમીટરથી પૃથ્વીના કેન્દ્ર સુધીનો ભાગ આવી જાય છે. મિશ્રાવરણ એટલે શું? તો મૃદાવરણ નીચે આવેલા આવરણને મિશ્રાવરણ એટલે કે મેન્ટલ કહેવાય છે. આ આવરણની જાડાઈ ઓગણત્રીસો કિલોમીટર છે અને તે મિશ્ર ખનિજની જ દ્રવ્યનું બનેલું હોવાથી તેને મિશ્રાવરણ કહેવામાં આવે છે. મેન્ટલની શરૂઆતનું પડ એથેનોસ્ફિયર જે છે તે કહેવાય છે અને તેની જાડાઈ સાતસો કિલોમીટર છે. જ્વાળામુખીનું પ્રસ્ફોટન કુદરતી આફત છે, તે કેવી રીતે? તો મહાસાગરના તળભાગમાં થતા જ્વાળામુખી, અહીં આગળ મિત્રો જ છે એ આપણે લખી દઈશું. જ્વાળામુખી પ્રસ્ફોટનના કારણે સુનામીના સમુદ્રી મોજા ઉત્પન્ન થાય છે, જે સમુદ્ર કિનારાના વિસ્તારમાં ભારે વિનાશ સર્જે છે. જ્વાળામુખીમાંથી નીકળતો hydrogen, carbon dioxide, sulphur dioxide વગેરે વાયુ વાતાવરણને પ્રદૂષિત કરે છે. જ્વાળામુખીના ઉગ્ર વિસ્ફોટથી ભૂકંપ થાય છે અને તેથી જાનમાલને પારાવાર નુકસાન થાય છે. જ્વાળામુખી પ્રસ્ફોટનની કુદરતી આફત છેવટે તો માનવ સૃષ્ટિ અને વનસ્પતિ સૃષ્ટિને હાનિ પહોંચાડે છે. ગોંડવાના લેન્ડ વિશે માહિતી આપવું. તો ખંડ પ્રવાહન સિદ્ધાંતના પ્રણેતા પ્રોફેસર આલ્ફ્રેડ વેગનરના મત અનુસાર અતિ પ્રાચીન સમયમાં પૃથ્વી સમય પર એક અને માત્ર એક જ ખંડ હતો, જેને આદિ મહાખંડ તરીકે ઓળખવામાં આવે છે અને આદિ મહાખંડના દક્ષિણ તરફના જમીન સમૂહને ગોંડવાના લેન્ડ કહેવામાં આવે છે, જ્યારે ઉત્તર તરફના ભાગને લોરેશિયા કહે છે. આ સમયે દક્ષિણ ધ્રુવ દક્ષિણ આફ્રિકાના કિનારા પાસે હતો. ગોંડવાના લેન્ડમાં ઓસ્ટ્રેલિયા, એન્ટાર્કટિકા, દક્ષિણ ભારત ઉપરાંત આફ્રિકા અને દક્ષિણ અમેરિકાના ભૂમિભાગો પણ આવેલા હતા. વાત કરીશું પ્રશ્ન નંબર બાવીસ, ખનિજના મુખ્ય પ્રકારો જણાવો. તો પૃથ્વીની સપાટી ઉપર વિવિધ પ્રકારના ખનિજ જોવા મળે છે, જે નીચે મુજબ છે. ધાતુમય ખનિજ, તો ધાતુયુક્ત ખનિજોમાં ધાતુ હોય છે. આયર્ન ઓર, મેંગેનીઝ, કોપર અને નિકલ એ મેટાલિક ખનિજોના ઉદાહરણ છે અને તેઓના પણ બે પ્રકાર છે. ફેરસ મિનરલ્સ, તો આ ખનિજોમાં આયર્નની માત્રા વધારે હોય છે. ટંગસ્ટન આયર્ન ઓર, નિકલ અને કોબાલ્ટ એ મહત્વપૂર્ણ ફેરસ મિનરલ્સના ઉદાહરણ છે. નોન ફેરસ મિનરલ્સ, તો આ ખનિજોની અંદર આયર્ન હોતું નથી. સોના, ચાંદી, ત્રાંબુ, બોક્સાઇટ, ટીન, સીસા અને મેગ્નેશિયમ બિન લોહયુક્ત ખનિજોના ઉદાહરણ છે. બિન ધાતુયુક્ત ખનિજો, તો બિન ધાતુયુક્ત ખનિજોની અંદર ધાતુયુક્ત ખનિજો જેવી ધાતુ સામેલ નથી. તેઓ કાર્બનિક અથવા તો અકાર્બનિક હોય છે. જૈવિક ખનિજ, આ ખનિજો કાર્બનિક પદાર્થમાંથી રચાય છે અને તેમાં કાર્બનિક પદાર્થ હોય છે. અશ્મિભૂત ઈંધણ કે જે ખનિજ બળતણ તરીકે ઓળખાય છે તે મોટા ભાગે દફનાવવામાં આવેલા છોડ અને પ્રાણીઓમાંથી લેવામાં આવે છે. આ પ્રકારના ઉદાહરણને કોલસો અને પેટ્રોલિયમ કહેવાય છે. અકાર્બનિક ખનિજો, આ ખનિજોની અંદર સજીવ ખનિજો જેવા જૈવિક પદાર્થોનો સમાવેશ જે છે તે થતો નથી. મીકા, ગ્રેનાઇટ અને અકાર્બનિક ખનિજોના ઉદાહરણ છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, પ્રક્ષેપ ક્રિયા માટે કઈ કઈ બાબતો જરૂરી છે? તો પ્રક્ષેપ એટલે કે પૃથ્વીના ગોળાકાર કે વક્રાકાર સપાટીના કાગળ પર ઉતારવાનો પ્રયત્ન. નકશામાં પ્રક્ષેપ કોઈ માધ્યમ પર ભૌમિતિક પદ્ધતિથી આ કરાય છે. પ્રક્ષેપ ક્રિયા માટે ત્રણ વસ્તુ જરૂરી છે. તારનો બનેલો પૃથ્વીનો ગોળો, જેના ઉપર પ્રક્ષેપણ કરવાની ક્રિયા છે તે સપાટ પૃષ્ઠભાગ અને પ્રકાશ પ્રક્ષેપક એટલે કે પ્રકાશ આપનારી વસ્તુ. વિભાગ ડી ની વાત કરીશું તો દરેક પ્રશ્નના ત્રણ ગુણ છે અને કોઈ પણ તમારે પાંચ પ્રશ્નો જે છે તેના ઉત્તર આપવાના રહેશે. ભૌતિક ભૂગોળના પેટા વિભાગો જણાવી અને તેનું તમારે ટૂંકમાં વર્ણન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને પાંચ વિભાગો જે છે તે આપણે દર્શાવી અને તેમના વિશે માહિતી આપી છે. ત્યાર પછી સૌર પરિવારના સભ્યો વિશે ટૂંકમાં માહિતી આપો, તો એ પણ આપણે અહીં માહિતી આપી દીધી છે. નીચે આપેલા ફકરાનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપવો. તો વિદ્યાર્થી મિત્રો, આ કેસ સ્ટડી આધારિત પ્રશ્ન છે, એટલે કે તમારે ઉપરનો ફકરો વાંચવાનો છે અને એ, બી અને સી ત્રણ પ્રકારના જે પ્રશ્નો આપ્યા છે તેના જવાબ જોઈએ તો જવાબો પણ મેં અહીં આપી દીધા છે. જ્વાળામુખીની સર્જનાત્મક અસરો, તો એ અસરો પણ મિત્રો આપણે અહીં આપેલી છે, તો આ પ્રકારે તમે અસરો જે છે તે લખી શકશો. જ્વાળામુખી પ્રસ્ફોટનના કારણો કયા છે, તો કારણો પણ આપણે અહીં જણાવી દીધા છે. આ પ્રકારના જે છે તે કારણો આવશે. ભૂતકતી એટલે શું અને મુખ્ય ભૂતકતીઓ કઈ કઈ છે, તો આપણે ભૂતકતીઓ સાત છે, સાતે સાતના નામ સાથે અહીં આપણે આપી દીધું છે. સેન્દ્રિય ખડક એટલે શું?
ત્યાર પછી પ્રશ્ન નંબર એકત્રીસ, પ્રક્ષેપ ટૂંક નોંધ લખો. તો એ પણ ટૂંક નોંધ અહીં આપી દીધી છે. વિભાગીની વાત કરીએ તો તમારે કોઈ પણ બે પ્રશ્નોના જવાબ આપવાના છે અને મિત્રો ચિત્ર જોઈ અને પ્રશ્નોના જવાબ આપવો. તો અહીં આપણને એક ચિત્ર આપ્યું છે. આ કેસ સ્ટડી આધારિત પ્રશ્ન છે અને તેના પાંચ પ્રશ્નોના જવાબ આપણે અહીંથી મેળવીશું, એટલે કે આ પ્રકારના પ્રશ્નોના જવાબ મેળવીશું. પ્રશ્ન નંબર તેત્રીસ છે ખંડ પ્રવહનનો સિદ્ધાંત. મિત્રો, તો સંપૂર્ણ સિદ્ધાંત આપણે અહીં લખેલો છે. આ પ્રકારે સિદ્ધાંત તમારે સવિસ્તાર જે છે તે સવિસ્તાર પ્રમાણે લખવાનો રહેશે, એટલે કે ટૂંક નોંધ સંપૂર્ણ સમજૂતી સાથે તમારે આ પ્રકારે સમજાવવાનું રહેશે. આપણે સંપૂર્ણ તમારો બધા જ વિષયના જે છે એ પણ આ પ્રકારે પેપરોનું સોલ્યુશન કરી અને મેળવી દીધા છે, જેના કારણે મિત્રો તમે સંપૂર્ણ તમારું જે પેપર છે એ પેપર સોલ્યુશન આ પ્રકારે મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રકારે તેના સિદ્ધાંતો જે છે તે સિદ્ધાંતો જોઈ લીધા છે. તમારે એના જવાબ માત્ર એક વખત લખવાના છે, એટલે કે ડબલ વખત લખવાના નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચોત્રીસ, ખડક એટલે શું અને તેના મુખ્ય પ્રકારો. તો ખડકના ત્રણ પ્રકારો છે, અગ્નિકૃત, જળકૃત અને રૂપાંતરિત. ત્રણે ત્રણ જે છે તેના આપણે અહીં જવાબ મેળવી લીધા છે. તો આ પ્રકારે આપણે સોલ્યુશન મિત્રો પૂર્ણ થાય છે. આગળના બીજા વિષયનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.